તો જો આ છત્રી લઈ આવી.
હે, કાગડો થઈ જશે.
હવા બારે બહુ જો વધી ગઈ તો હવે કંટ્રોલ નહીં થાય આપણી છત્રી. ઉડી જઈશ તું છત્રી ભેગી. આ છત્રી ખુલતી બી નથી આનાથી.
ખોલી તો. ઓય, કાગડો થશે, કાગડો થશે.
જો તો આજે પણ વરસાદ ચાલુ થઈ ગયો અને જો આકાશમાં ગાજવીજ પણ ચાલુ હોય. હાલાકી અપાય વાદળા ઓછા હે આ સાઈડ, પણ તેમ છતાંય વરસાદનું જોર વધતું જ જાય. તમે જુઓ. So hello, good afternoon, welcome back to my YouTube channel. તો મારું નામ છે હિંમત. તમે શાયદ ભૂલી ગયા હશો, ઘણા દિવસો પછી આપણે વ્લોગ બનાવી રહ્યા ને એટલા માટે. તો આજે મને શું થોડુંક ટાઈમ મળ્યો, પાછાનું ફ્રી છું એટલા માટે મેં કીધું ચલો આપણે વ્લોગ એક બનાવી નાખી. અને મોસમ બી મસ્ત, આવો મોસમ પાછલા ત્રણ દિવસથી હાલતો આવે. પરમ દિવસે તુફાન આવ્યું થોડું ઘણું સાંજે, મતલબ રાતના સાત આઠ વાગે આવ્યો હશે. અને કાલે વરસાદ પડ્યો હોય અને આજે પણ જેવો વરસાદ ચાલુ હોય. અને કાલે જે વરસાદ પડ્યો એમાં આપણા અહીંયા જે ફૂલ ઝાડને નુકસાન થયું હોય થોડુંક, તમે જોવો સૂઈ ગયા બધા આમ નીચેની સાઈડ હે ને. આમ પહેલાં ઉપર સુધી હતા, હવે બધા એકદમ સૂઈ ગયા. કાલે તો ઘણી હાલત ખરાબ હતી, આજે તો બી ઠીક હે. અને કાલે આને નાવાનો ઘણો બધો શોખ હતો, પણ તેમ છતાં ના નહીં, મને કે તું નાહીશ તો જ હું નાહીશ. પણ મેં કીધું હું તો નહીં નાહું, કેમ કે આ પાણી બહુ ઠંડુ છે અને ક્યાંક આપણે બીમાર પડી, આ કમોસમી વરસાદ હે એટલા માટે. વાહ, ડન થઈ ગયો. આજે નાહીશ બાપુ? આજે નાહી લે.
કા તું નહીં તો હું કામ હું એકલે નહીં આવું.
ના, હું નહીં નાહું. આમ શું ખબર હે કે ચોવીસ કલાકની આગાહી હતી અને પૂરેપૂરા ચોવીસ કલાક પછી જ વરસાદ ચાલુ થયો હોય. આજનો દિવસ છે જ જોરદાર ભાઈ. સવારના હું ઉઠ્યો, મોર્નિંગમાં જોયું મેં ફોનમાં તો ભાઈ ભારત પાકિસ્તાનનું યુદ્ધ ચાલુ છે, મતલબ કે જે આપણે મિસાઇલ અટેક કર્યો પાકિસ્તાન ઉપર પીઓકેની અમુક જગ્યાએ, જેની અંદર ઘણા બધા આતંકવાદી મરી ગયા. તો સવારથી જ મોસમ એકદમ મસ્ત છે ભાઈ, દિલ ખુશ થઈ ગયું એ ન્યૂઝ વાંચીને. અને રાતે આવો મોસમ, અને જ્યારે બી આમ વરસાદ પડતો હોય ને આવો મોસમ જોવાની મજા આવે. જેમ અમારા મા બારે બેઠા હોય ખુરશીમાં, એમ હું પણ ખુરશી રાખી દઉં અને ઘરના બધા મેમ્બર આમ બારે બેસીને વરસાદના અને આ મોસમને જોવે. અને તમે જુઓ આકાશનો જે નજારો હોય કેટલો મસ્ત છે. અને જે આપણી આંબલી હતી એ ભાઈ ખરાબ થઈ ગઈ છે, કેમ કે આ વર્ષે આપણે આંબલી ઉતારી ના શક્યા અને મોસ્ટ ઓફ આંબલી બધી પક્ષીઓ જ ખાઈ ગયા. અને એક બે જે ડાગડી આ સાઈડ હતી એ તૂટી ગઈ છે, જેના કારણે આ વર્ષે આંબલી થઈ પણ ઓછી છે. આપણે નહીં તો કોઈકને કોઈકનું તો પેટ ભરાયું ને આંબલીથી. અને જે હમણાં વરસાદ પડે છે ને એ બહુ સાયલેન્ટ વરસાદ પડે છે, મતલબ એટલી બધી હવા લાગતી નથી અને એના કારણે હજુ લાઇટ છે આપણા ઘરે, મતલબ પાવર છે. જેવી હવા લાગશે કે વધારે થશે ને વરસાદ કે તો પછી પાવર હાલી જશે. અને સૌથી વધારે બીક આપને એની જ હોય કે ભાઈ પાવર હાલી જશે તો આવશે કંઈ, જાય તો ભલે વાંધો નહીં, પણ આવવાનું પછી કાંઈ નક્કી ના હોય ભાઈ, આખી રાત હાલી જશે કે એક બે કલાક માટે કેવો હશે કે. તો જો આ છત્રી લઈ આવી.
હે, કાગડો થઈ જશે.
હવા બારે બહુ જો વધી ગઈ તો હવે કંટ્રોલ નહીં થાય આપણી છત્રી. ઉડી જઈશ તું છત્રી ભેગી. આ છત્રી ખુલતી બી નથી આનાથી.
ખોલી તો.
ઓય, કાગડો થશે, કાગડો થશે.
જાઓ. હા, હવે ના જાઓ,
હું અહીંયાથી દેખ.
બીક લાગી.
પેલું કાગડો થશે.
કાગડો થશે તો વાંધો નહીં, આપણે એને ફરી પાછી કોયલ બનાવી દેશું.
વાહ, હામી ચાલી હશે, વાને હામી ચાલી ઉથલી પડશે.
કોયલ તને આવડે નહીં બનાવતા?
જો માસી ખાડે રજો.
આમ હામી માં ચાલો, ઉથલી પડશે આખી. આમ ઉપાય પટ કર, આમ પટ કરી વા ઉપાય ચાલે. હા, એમ મોઢું આમ કરી તો ઉથલી પડશે, ઊંધી થઈ જશે.
હા, જેમ હવા આવે ને એ સાઈડ પકડવાની.
હાય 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 હાય.
છત્રી લીધી તો ઉમાં તો જા, તું પાણીમાં તો જા વરસાદમાં.
પણ મને ડર લાગે, વળી કાગડો બનશે.
નહીં લાગે, કાંઈ નહીં થાય, કાંઈ નહીં થાય, કાંઈ નહીં થાય.
તને આવડે રી? આવડે રી? ઓલી ઓલી પછી ઓલી ઠીક કરતા તને આવડે રી કે નહીં?
હા, એ થઈ જશે, એ થઈ જશે. મને આવડે રી, આવડે રી મને. હાલ અહીંયા આવ, અહીંયા આવ, અહીંયા. હા,
આમ ચાલ, આ પાછ છાંટા આવે, આમ ઊંધી ચાલ.
કેમ ચાલુ?
આમ
એના કે નહીં પકડાય માં, ઉડી ના જતી હવામાં.
ઊંધી જશે.
કેવો સાઉન્ડ આવે જો, આમ છત્રી ઉપર વરસાદ પડે ને.
વાહ, ગટરમાં ઉથલી જશે.
હા,
પેલા ના કાગળિયા ઓઢતા.
વાડીએ જતા હશો તઈ, વાડીએ જાઓ તઈ
હે, વાડીએ જઈએ તો ઓઢી જઈએ ને ગામમાં ક્યાંક જવું હોય તો ઓઢી જતા, કાગળિયા જ ઓઢતા. આ છત્રું તો
છત્રી થતી નહીં.
ઓય ભોલે, આ છત્રીમાં, આ છત્રીમાં જ હોલે.
બેહી ઓઢતા, બાયું દેખતી નહીં કે
હા, ત્યાંથી પાણી આવી જશે.
છત્રું તો બેહી ઓઢે, બાયું તો કાગળિયા ઓઢ.
નહીં આવે. મને ડર કેવું લાગે?
માનું કહેવાનું એમ. હે,
મને ડર લાગે વળી કાગડો બન.
તો અંદર જા, ઘરમાં જા. ચલો રાખી દો
મને મને ડર નથી લાગતો, મને છત્રીને ડર લાગી રહ્યું, કાગડો બનશે તો.
તો છત્રી રાખી દો, તો છત્રી રાખી દો. બંધ કરી નાખો એને. થશે, થશે.
એટલે ખોડી મેલ ઉપાય ઉપર મોઢું કરીને ખોડી મેલ.
હજુ જોરથી, હજુ જોરથી. તો આ જો માય અંદર આવી ગયા, કેમ કે હવે વરસાદ વધી ગયો હોય ને તો એના બધા જે છાંટા એ અડીને હવે અહીંયા સુધી આવેલા. તમે જો, હવે માં પણ અંદર બેસી ગયા, અંદર બેસીને જોશે. તો જો વરસાદ બંધ થઈ ગયો અને હવે થોડી વારમાં તો તડકો નીકળવાનો હોય જો. અને વાદળા જે હતા એ આ સાઈડથી આ સાઈડ ચાલ્યા ગયા
ભૈયા, જલ્દી કર, વળી તડકો નીકળશે.
અને આનો વિડીયો બનાવવાનો હોય. ચલો આવો તો.
કેવો હોય બતાવ પહેલા, તમને બતાવ.
હા, આવો તો.
પાછળ જા, ઘણો મોટો હે.
બસ બસ,
હજી હજી એક કામ કર, ઓલું જ્યાં આપણે કપડાં કર્યા ને એ વાળી છે પાછું. એ વાળી
આવો આવો મમ્મી આવો. <laughs> આવી ગયો, આવી ગયો.
આ વાળો વિડીયો નથી ગમતો અસલી ઓલો તો પાક ઓલો વિડીયો નહીં.
અને આ જુઓ, શેરીમાં પાણી વહી ગયા
એ હાલ તડકો આવવાનું ચાલુ થઈ ગયું પણ તું ના.
છે ને, હજુ પાણી ચાલુ છે. અને આ જો તડકો આવી બી ગયો. હા જો ભાઈ, તડકો તો એવો નીકળ્યો જાણે કર કાંઈ થયું જ નથી ભાઈ, વરસાદ બરસાદ પડ્યો જ નથી. ઓહ બિલી માસી, હેલો.
હેલો, ભલે વરસાદ હતો થોડોક થોડીક વાર, પણ સારો એવો પડી ગયો. જો હજુ પાણી ચાલુ હોય. આમ તો અમારો આજે ગાંધીધામ જવાનો પ્લાન હતો, પણ આ વરસાદના લીધે જ અમે જેને કહેવાય કેન્સલ રાખ્યો હતો. પણ ગાંધીધામ શા માટે જવાનો તો એ પછી ક્યારેક આપણે ડિસ્કશન કરશું. આ બ્લોગમાં આપણે એની કંઈ એ શું હોય ખબર હે કે થોડુંક સરપ્રાઈઝ જેવું હોય. યસ, સારી ખબર હે એટલા માટે આપણે હમણાં રિવીલ નહીં કરી. તો જો રાતના કંઈક નવ વાગેરા અને બહારનો મોસમ તમે જુઓ, વીજળી સારી ખતરનાક અને હવા બી તેજ લાગે રહી. જો તમને દેખાડું કે નહીં ખબર નહીં પડે, વીજળી સારી એવી સારી છે ને. અને જો લાઇટ બી હાલ્યો ગયો, બસ હમણાં જ પાવર કટ થયો. ઠીક થયું મેં ફોન ચાર્જ કરી નાખ્યો હતો અને હવે ખબર નહીં ક્યારે આવશે. હાલ તો નવ વાગે બસ હવે અંધારામાં બેઠા અહીં. તો આપણા ઘરે ચીમની હે, તો આપણે આ ચીમની લગાડીએ. લાઇટ એકવાર આવી હતી, મતલબ ઝબકો મારીને હાલી ગઈ છે. અમે લોકો હજુ જમ્યા નથી, કેમ કે કાકાની રાહ જોઈ રહ્યા અને કાકા હજી ક્યારે આવશે ખબર નહીં, કેમ કે બહુ બધું લેટ થઈ ગયું, વરસાદ બી ઘણો બધો પડેલો. જેમ કે મેં ફોન કરીને કીધું હતું કે જલ્દી આવવાનું, પણ હજુ આવ્યા નથી. આવવામાં કેમ આવશે એ બી ખબર નહીં યાર. હલો માં, હલો.
હાલો મીરા તો એ ગલતી બોલાવે હાલ એ બોલે રડવું કરે પડી
હવે અમે બધા જમવા બેઠા ને જો આજે અમારી ચીમની લાઇટ જમણ થશે. માં અને વડેરા, કેમ કે ઘણી બધી રડું કરી રહી.
માં સરખા બેહી જો.
અને આજે અમારી ચીમની લાઇટ ડિનર થશે, જેમ કેન્ડલ લાઇટ હોય ને એમ ચીમની લાઇટ ડિનર.
બધી મને
ઉપર ઉપર.
અને આજે ધૂળ પડી ને એ આના માટે આવી હતી, કેમ કે આ ઘરે બોર થતી હતી તો એના માટે ધૂળ આવી હતી કે
ભૈયા, મારા કને એક વિડીયો નું મસ્ત વાળું હે. આમ પડી હશે છત્રી, બરોબર?
હા
અંદર ફૂલ રાખશું આપણે અને પછી આમ કરીને આમ કરશું તો ફૂલ ની મારા.
હા, આ બધા નાટક ને એ ફોનમાં જોઈ જોઈને શીખીએ.
અને પછી બીજું ઓલું શું હતું?
એ ફોન ના જો એટલા માટે જ આ રેતી આવી હતી ને બધી ફ્રેન્ડ પહેલાં અહીંયા કને આવીને રમતી હતી, પછી આ હવે રેતીમાં કોઈ રમતું બી નથી, હે ને, બંધ કરી નાખ્યું રમવા.
બાય બાય રેતી.